લઈ જાઓ.
કોણ છે લસણનું?
ત્રણસો રૂપિયા.
તમને કહો.
અરે તેને પચાસ રૂપિયાની કમાણી હોય બેન.
તમે બસ
હા.
हाय गाइस एवरीवन, दोस्तों, तो आज के नए वीडियो में आपका हार्दिक स्वागत है। सबको हर हर महादेव, जय महाकाल, जय माता जी, गुड मॉर्निंग। तो बज चुके हैं सुबह के <laughs> सुबह के नहीं, दोपहर के दो बज चुके हैं और मैं जा रही हूँ और एक है ना मरण हो गया है, वहाँ पे जा रही हूँ गाइस। तो पहले मैं इसको बंद करके जाऊंगी। तो वो क्या बोलते हैं, ખરખરા. તો જો હવે આપણે જવા માટે નીકળી ગયા છે, કંઈક વાહન મળે તો ઠીક છે. તો તમે લોકો બ્લોગમાં બન્યા રહેજો. જો કેટલો સરસ પવન આવે છે, બહુ મસ્ત પવન છે અને આમાં પાણી વધી ગયું છે. તો ચાલો વિડીયોમાં બન્યા રહેજો, કારણ કે વાહન મળે કે ન મળે એ આપણે ઊભું રહેવાનું જ છે, વાહનની રાહ જોઈ. ચલો નિકલ પડતે હે યહાં સે. દેખો, તો ફટાફટ જવા માટે નીકળી ગયા છે અને વિડીયોમાં બન્યા રહેજો. અને હા, નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન ભૂલતા નહીં અને થોડો જાજો સપોર્ટ પણ કરતા રહેજો, બરાબર ને? તો જો નીકળી ગયા. ગાય જો કેવી તડકો લે છે, એટલો બધો પવન આવે છે ને, તો આમ તડકામાં અને પવનમાં મજા જ આવે છે, પણ સાલું ટાઈમ નથી મળતો. બોલો, આજે સવારમાંથી એટલો બધો દિવસ બગડી ગયો ને, તો કાંઈ સમજાણું જ નહીં શું કામ કર્યું ને શું નહીં. અત્યારે જો બે વાગે જવાનું હતું તો બહુ મોડું થઈ ગયું. અત્યારે મોડા મોડા જવા માટે નીકળી ગયા. મેં આખા મકાનની પ્રદક્ષિણા કરી છે. જો, ઓહો, કાંટા
મોટા એરિયામાં છે ને હવે નહીં આવે લાગે. આજનું વર આખું સંભાળ્યા બધા.
ઊંચી કૂદ રમે. કૂદવામાં કેટલું છે? એ ગયું, તૂટી ગયું. હાલે જો આ કૂદકો મારે. ઓ વાહ ભાઈ વાહ, નીચું ન હોય રાખવાનું હો લાગવગ. હાલો ટપાઈ ગયું ભાઈ. આ ખાધેલ પીધેલ ઘરની પરજા જો. હવે ઊંચી કૂદમાં બીજું હું આટલું જ.
હાલો ભાઈ, આ નહીં જાય, વયો ગયો હો ભાઈ. આને બહુ જોર છે જો આને. હા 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 હા, આ બધા બેના દૂધ પીધેલા છો, કૂદકા મારે એ શિયાળાના. વાહ, આપણે કઈ આવી ગયા અહીંયા ને છોકરાઓ જો કેવા રમે છે. છે તમારે માવું ઘરે? હા, દમું છે એવું. તો ગાઈસ જો ઘંટી ચાલુ, આ દેશી ઘંટી હો. જો બાજરો ઢળે, બાજરો. હાલો આવી જાઓ, બાજરો બાજરો. અને જો કેવો લોટ આવી ગયો છે. જો આ છે, આપણે ક્યાં આવી ગયા. લસણ જો કેટલું ટીંગાય છે, ઘેરે ઘેરે લસણ. તો ગાઈસ આ તો છે ને આપણે ગામડાની ગલીએ ગલી લઈ લીધી છે. ક્યાં પહોંચી ગયા પાછા, કેટલું ચાલ્યા જો. તો ગાઈસ આપણે જો સાંકડી ગલીમાં આવ્યા છો. કેવી સાંકડી સાંકડી ગલી છે. હવે છે ને અહીંયા ઘર છે. હવે એ તો આખું લઈ નહીં, આમાં છે ને આમ ખોલવાનું. ચોર આવી ગયા, ચોર. આપણે જો ફાઇનલી ઘરે પહોંચી ગયા છીએ અને બહુ જ ઠંડી ઠંડી ઠંડી, એટલે વાત પૂછોમાં. અને ઘરે આવીને તો ક્રિશ તો હતો જ નહીં. મને લાગે ક્રિશ છે ને ધાબા ઉપર ધપ ધપ થાય છે એટલે ઉપર જ હશે. તો હવે કંઈક આપણે આવ્યા તો પહેલાં તો લાઇટ કરીએ, લાઇટ વગર તો શું કરું. ચાલો, તો આ જો લાઇટરની હાલત કેવી થઈ ગઈ તમને બતાવું. આ જો મારે લાઇટર લાઇટર ગેસનું ખરાબ થઈ ગયું. કેટલા સ્પેર પાર્ટ અલગ થઈ ગયા જો, એક, પછી આ બે, આ ત્રણ, આ ચાર, અને આમાં એક સ્પ્રિંગ છે જો. તો આ બધું અલગ જ થઈ ગયું છે. હવે નવું લાઇટર લેવું પડશે, બધા સ્પેર પાર્ટ અલગ અલગ.
હમણાં તો આ જો અચીરો ખચીરો અહીં મૂકી દઈએ. અને આપણે જો હું પીપળવા ગઈ હતી ત્યાંથી આવી ગઈ છું, કારણ કે ચાર જગ્યાએ આપણે હતા ખરખરા કરવાના, તો બસ બધી જગ્યાએ આપણે કરીને આવતા રહ્યા ને બહુ મોડું થઈ ગયું. રિટર્નમાં આવવામાં તો વાહન મળી ગયું હતું, બોલેરો ડુંગળીનો ભરેલો હતો બોલેરો, પણ પછી એમને ઊભો રાખ્યો ને એટલે બેસી જ ગયા, એટલે આજે ચાલુ નથી પડ્યું. અને જો ઘરે આવી ગયા, આવીને સીધો લોટ બાંધી દીધો છે ભાખરીનો. બહુ આળસ આવે છે રસોઈ બનાવવાની, થાકી ગયા છે ને, ગામમાં ને ગામમાં ચાલી ચાલીને થાકી ગયા. તો હવે જલ્દીથી આપણે ભાખરીનો લોટ બાંધી દઈએ. બાંધી દીધો છે અને હવે બનાવી નાખીએ. જો તાવડી તપી જાય ને એટલે સરસ મજાની ભાખરી બનાવવાની છે આજે. તો ભાખરી બનાવી નાખીએ. અને શાક છે ને શેનું બનાવવાનું છે? સેવ ટમેટાનું. રોજ રોજ શું કરું? બપોરે વઘારેલી ખીચડી કરી, કઢી કરી હતી, રોટલા કર્યા હતા. ભૂખ હોય કે ન હોય, એટલે હવે અત્યારે ફટાફટ. અને ચાર ભાખરી બનાવવાની હતી ને તો લોટ જો કેટલો બધો બંધાઈ ગયો છે, જાજો બધો, બહુ જાજો લોટ બંધાઈ ગયો છે. તો બે ભાખરી મોકલું મારા વાલા, વધી ગયો છે લોટ, તો બનાવીને તમારે મારી બેનું માટે મોકલી દઉં. તો મારી બેનુંને બનાવું નહીં બિચારીને, ખબર નહીં મારાથી બધું વધારે જ બની જાય હો, કારણ કે થોડુંક વધી તો જાય જ, ઓછું બનાવતા જ નથી આવડતું. શીખવું પડશે હવે ઓછું બનાવવાનું બધું. તો આજનો જો વિડીયો આવો કંઈક આપણો બન્યો છે, કારણ કે હમણાં છે ને ઘરે ને ઘરે રહીએ છીએ અને ઠંડીના હિસાબે ક્યાંય બહાર જતા નથી. તો મારો ગમે તેવો વિડીયો હોય તો પણ મિત્રો તમે એને ફોલો કરજો, સપોર્ટ કરજો અને પૂરો વોચ કરજો, બરાબર ને? ક્યારેક વિડીયો કન્ટેન્ટ સારું પણ ન હોય, પણ તમે એને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો નવા હોય તો, કારણ કે હમણાં દિવસ એકદમ ટૂંકો થઈ ગયો છે અને બહાર નીકળવાનું કંઈ મન નથી થતું. એ તો તમને ખબર હશે, તમને લોકોને એવું થાય ને કે આખો દિવસ ઘરે મોબાઈલમાં આપણે જોયા જ કરીએ, બહાર નથી નીકળવું, એટલે એવું છે. ઘરે ને ઘરે જો આમથી આમ ને આમથી આમ.
તો ફટાફટ રસોઈ કરી નાખીએ. અને ક્રિશ તો હમણાંથી બહાર જ નથી નીકળતો ઠંડીના હિસાબે. જો હું આવી ને એ બહાર ગયો, એક રાઉન્ડ મારી આવશે. દીવાબત્તી કરવાના બાકી છે. મેં કીધું પહેલાં છે ને ભાખરી બનાવી નાખું, પછી કરું. તો ચાલો તમે લોકો બ્લોગમાં બન્યા રહેજો. તમને એટલું જ કહેવાનું હતું. અને આજે હું બહાર ગઈ પણ બહુ કંઈ વિડીયો બન્યો નહીં, કારણ કે અમુક એવી જગ્યાએ આપણે જતા હોય એટલે વિડીયો ન બનાવી શકીએ. એવું છે આજનું કન્ટેન્ટ તો આપણું કંઈક. અહીંયાથી ગયા ને ત્યારે રિક્ષા મળી ગઈ હતી અને આવ્યા ત્યારે બોલેરો, એટલે વાંધો ન થયો, બહુ ચાલુ જ નથી પડ્યું. એવું છે બધું. તો ચાલો હવે બ્લોગમાં બન્યા રહ્યો તમે, આગળ મળીએ, બરાબર ને?